બહાર નીકળે એટલે હીરો હિરોઈન. ઘણીવાર તો મારી વાઈફને જોઈને મને એમ થાય કે મારું બૈરું છે કે બીજાનું છે. બધાને એવું થતું હશે. અને ઘરમાં તો કામવાળી કઈ ઘરવાળી કંઈ ખબર જ ના પડે. ગાઉનનો કલર ઉડી ગયો હોય, ચણિયાનો છેડો લટકતો હોય, પપ્પાને ગંજીમાંથી શ્રીલંકા દેખાતું હોય, હા, હાલા મોજામાંથી અંગૂઠો બહાર હોય. બહાર નીકળે એટલે હીરો હિરોઈન. સંજયભાઈ ઘરે આવે ને તો નવા કપ રકાબી, આપણે હાલા તૂટેલી પીતા હોઈએ. સંજયભાઈ ઘરે આવે નવી ચાદર, આપણે હાલા ફાટેલીમાં પગ ફસાઈ જાય. બહાર જાય હીરો હિરોઈન. ઘરમાં મારા લગ્ન થયા ને મારી વાઈફને મેં તું પલ્લવી ઘરમાં રોજ નવી સાડી પહેરવાની. મને કે કેમ? મેં તું મને ગમવી જોઈએ કે ગામને ગમવી જોઈએ? બોલો, ઝઘડા જ થતા નથી. બહેનો સિરિયલો જોઈને એટલું તો શીખો કે ઘરમાં ટોપ રહેવાનું, બીજું તેલ લેવા જાય. આ તો ખબર હોય કે હમણાં ઉદો ગાઉન પહેરીને આવશે. પત્ની હોય તો ખબર હોય કે હમણાં પેલો લહેંગો પહેરીને આવશે, પટ્ટો ટ્રેક્સનો. ઘરમાં એવા પછી પતિ પત્ની વચ્ચે ઝઘડા જ થાય ને, આ એટલે જ ઝઘડા થાય. મારા ઘરમાં તો નહીં, મારી વાઈફને કીધું મહેમાન આવે જૂના કપડાં કાપી, આપણે રોજ નવી ક્રોકરી. હાલા પૈસા મેં ખર્ચ્યા, મહેમાન શું કરવા આપીએ? તમે મારી વાઈફ બેઠી જ પૂછો, રોજ નવી ક્રોકરી ગોઠવું, હોટલની જેમ. હોટલવાળો શું ગોઠવે? મેં હાલા 3-3 હજારના સેટ આપણે મહેમાન આવે ખાઓ. અરે તું ભિખારી તૂટેલી ખા, હું આમાં જ ખાઈશ. બધું જીવન બીજાને બતાવવાનું જીવવાનું શીખવાડ્યું છે સાહેબ. પાપ અને પુણ્યની એક જ લીટીની વ્યાખ્યા છે, ગમે તો તાળી પાડજો. જે બીજાને બતાવવા કરો ને એ બધું પાપ અને પોતાને બતાવવા કરો ને પુણ્ય. આટલી જ વ્યાખ્યા. મને ગમે કરીશ તો પુણ્ય. મેં તો સાહેબ અત્યારે સંડાસમાં બી એસી લગાયા છે. મેં તો હાલા જીવી લો, ભગવાન લઈ લે તો બસ જીવી લો. જિંદગી બહુ મસ્ત છે બોસ. પણ બધા લોકો એટલું પ્રેશર એટલું, અને એમાં સૌથી પથારી ફેરવી હતા દેશની એજ્યુકેશન સિસ્ટમ, બકવાસ, થર્ડ ક્લાસ, બોગસ. અંગ્રેજો હોશિયાર હતા સાહેબ. 5 વિષય દાખલ કરીને ગયા 1948માં: ગણિત, વિજ્ઞાન, ભૂગોળ, ઢેકણું, પૂંછડું. મારા બાપા ઔરંગઝેબ ભણ્યા, મારે ઔરંગઝેબ ભણવાનું, મારો છોકરો ઔરંગઝેબ ભણે. પૃથ્વી ગોળ હતી, ગોળ હતી, ગોળ હતી. હવે નવું લાવો, લપસી ના જવાય એવું. છોકરાઓ પહેલા જ દિવસે સ્કૂલ. તમે જુઓ આપણી પથારી, આ તમે દિવેલ બધાને હસતા રહેવું છે, બધાને ફેર એન્ડ લવલી. પણ કોઈ તમે કોઈ ગાયો ભેંસો હસતા જોઈ છે? કૂતરા બિલાડા હસતા જોયા? બધી ગરોળીઓ ભેગી થઈને હસે, હે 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 હશે, વંદાઓ હશે. એક મનુષ્ય છે કે જેને હસવાનું ઈશ્વરે છૂટ આપી. પણ આ સમાજ કેવો છે? બાળક જન્મે ને એટલે રડે, 10-15 દિવસ મહિનો રડે ને પછી ઘરમાં કંટાળે. એટલે.